જયશ્રીરામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. મનસુખ રાઠોડ અને નાગદાન આહીર વિશે જોરદાર મેટર અને નાગદાન આહીર બહુ ગાળો બોલે છે અને મનસુખભાઈ રાઠોડે વળતો જવાબ આપ્યો. સાંભળો કોલ રેકોર્ડિંગ અને આ ઓડિયોમાં ગાળો પણ આવે છે, તો હેડફોન લગાવીને સાંભળવો.
તું નાગીના પેટનો છો.
ખાસી વાત કરી તારે ખરેખર.
શું તંબુરો બોલે? તમને બોલવામાં શોધું ભાન તમને ના હોય ને અમે કહો છો. બીજા
અલ્યા નાગદાન, હા ભાઈ તો ખરો કાકા મારી તમે સીમા આવો ઈ તો કહેવાય.
તું નકલ નકર તારું આ
અલ્યા કરી હો બાપા, ના કરવાની કરી. અલ્યા તમે મારી વાત ના સાંભળો તો ખરા.
તારા
મારી મેલડી તમને સતબુદ્ધિ દે, આવો કરો માં હો.
પેટના દારૂડિયા દારૂનો ધંધો કરતો કરતો
અરે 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 અલ્યા નાગદાન ભાઈ આવો રેવા દો હો.
ઢોલ.
હાલો.
હા બોલ ને, નથી અવાજ આવતો?
બોલો બોલો.
શું તંબુરો બોલે? તમને બોલવામાં શોધું ભાન તમને ના હોય ને અમે કહો છો. સનાતન ધર્મ
ખરાબ ન બોલો હો ભલ્યા, અમારી નાતમાં આવો ન બોલે કોઈ.
તું ચા હારું બોલ્યો હો?
અલ્યા કાકા, અમે સનાતની ધર્મ છીએ ભલ્યા.
અરે ધર્મ ને છોડ સાઈડમાં, તું માનવ.
અલ્યા તમે કોણ બોલો છો તો ખરા કાકા, તમારું નામ તો કયો.
નાગદન.
અલ્યા નાગદાનભાઈ ક્યાં ગામનો?
હે
નાગદાનભાઈ ક્યાં ગામના?
અરે રામોદ નો.
અલ્યા તઅહીંયા તો તમારી ભાન ભૂલી બાપા.
ભાન નથી ભૂલી, તું ભાન ભૂલી કીધું. ઓડિયામાં શું બોલે ભાઈ ની આરે નાગદન દેવી પૂજક.
અલ્યા ક્યાંથી ભાઈ? અલ્યા આપણી નાચમાં ડખો ન હોય ભૂલ્યા, અમે ઈ ક્યાં કરી લ્યા.
એક ઓડિયામાં એમ બોલો છો મારા છોકરા ગધેડાનો જન્મ થાય, તારા છોકરાની વહુને ગધેડા
એટલે નાગદાન કાકા શીની વાત કરો એ તો કયો પેલા અમને કયો તો ખરાઓ.
તું એક પ્રજાપતિ આરે એમ બોલ્યો
અલ્યા બાપા નાગદાન કાકા મારી વાત સાંભળો. સોડે તો બચારી બકરામાં છી કાંઈ વાતમાં માલની ન કરવાનો ક્યાં લાકડા ઉભા કર્યા હો?
એટલે કઈ ભાષા વાપરશો તો ઈ મને કે.
અલ્યા અત્યારે આપણી ગુજરાતી તો બોલું ભૂલ્યા,
કોઈક બીજાની નકલ કરશો.
અલ્યા નથી હો કાકા, તમે શું તમારી ભાનમાં ભૂલ પડે? અલ્યા
અમારી માં ના પડે. તું એક ઓડિયામાં એમ બોલ્યો મારા છોકરા
મોરલી કરતો બોલો કાકા, આપણા કૃષ્ણ તો નામ જો હાથે મળ્યા. એટલે ન કરવાની
કે નાગદન દેવી પૂજક છે. તું
બધા દેવી પૂજક જ કહેવાય ભલે. આને તમે સીધા આવો.
તારી માં તું બોલવામાં મર્યાદા રાખ દે. તું બીજા
અલ્યા નાગદાન હા ભાઈ તો ખરો કાકા મારી તમે સીમા આવો ઈ તો કહેવાય. હા
તું માનવ લાયક નથી. મેં આજ દી સુધી તને
એટલે નાગદાન ભાઈ તમે સીમાથી વાત કરો હે તો ચો પેલા મારા કાકા હે તો ચો.
બોલું રહ્યો ને ફોનમાં વાત કરું રહ્યો તારી સાથે.
કાકા તે અને હું અત્યારે પાડા લીન સારવા આવ્યો એટલે તારા શું કામ હે તો કે મારા ભાઈ.
તું નકલ ન કર, તારું આ
અલ્યા કરી હો બાપા, ના કરવાની કરી. અલ્યા
તારા બધા પુરાવા ગોતી સીધા અમે પ્રોસેસ ચાલુ છે.
અલ્યા તારા બધા જે ગોતતો હોય ગોત, પણ બાપા ગરીબ માણસને રહેવા દો.
હે
તારે ખાનદાને મદદ કરે ને તું એ કર.
એટલે નાગદાનભાઈ કાંઈક વાજબી વાત કરો.
કોકના ઓડિયા બનાવી બનાવી કમાવાનો ધંધો બંધ કર. ધંધા ઘણા છે દુનિયામાં, હાલી ન નીકળ.
એટલે નાગદાનભાઈ કાંઈક આલ્યા હતા સનાતન ધર્મની વાત કરો, બીજો છોડો ના.
હવે ધર્મને છોડ સાઈડમાં, ધર્મ નહીં.
એટલે
અત્યારે શેના વિશે માટે ફોન કર્યો?
કઈ શું અલ્યા તમે?
તે મને દેવી પૂજક કેમ કીધો?
અલ્યા નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ હો ભલ્યા કાંઈક.
તારા બાપનો કાયદો લખાણો છે? તારા આધાર કાર્ડમાં જોયું દેવી પૂજક છે?
નાગદાન કાકા મારી વાત તો હા ભાઈ, તારા ચશ્મા તો બદલાય, તને ભલ્યા હુજતો નથી. તારી હારે મારા શું વાત કરું?
અરે તારા બાપના ચશ્મા હું એ તારે નથી જોવાનું.
એટલે તારા 5 નંબર આવી ગયા ભલ્યા.
અરે 50 ભલે આયા હોય, દેવી પૂજક નો આધાર પુરાવો તારા બાપ રામોદમાં તારા બાપ કને છે?
તો તમે નાગદાન ભાઈ તમે હારો દેખાતો નથી, તમે સાંભળાય ક્યાંથી ભૂંડ્યા?
તારી માં કને છે? આ ધંધો, આ તારો ધંધો મને ખબર પડે છે બધી. ઓડિયો બનાવો.
અલ્યા
હવે નાગદાન બોલે ગાડું, હવે નકલ કરું કોકની એટલે એનું નામ લે. એટલે તું તારા બાપની નકલ કરતો.
અલ્યા કાકા હું તમારી હારે વાત કરું ભલ્યા, તમે મારી વાત ના સાંભળો તો ખરા. મારી મેલડી તમને સતબુદ્ધિ દે, આવો કરો માં હો.
કેની નકલ કરશો રે મને કે?
એટલે હું કોઈની નકલ નથી કરતો, અમારા ખાનદાનમાં આવી વાતો કરીએ અમે.
તું સત્તરના પેટના દારૂડિયા, દારૂનો ધંધો કરતો કરતો ધંધો મૂકી તારે બાપે પોલીસ વાળો તને માર્યો, ઢોલકી બોલ્યો, પછી મુસ્લિમ લોકોએ સપોર્ટ આપ્યો.
એટલે અરે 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 અલ્યા નાગદાનભાઈ આવો રેવા દો હો. એ નાગદાનભાઈ આવો રેવા દો, તમારી માથે કેસ થશે પૂજા હાસો કહો.
હા કે
નાગદાનભાઈ રેવા દો, તમે દારૂ પીને ફોન કર્યો ભલ્યા.
હા
અત્યારે આઈટમ છે કેટલા ફેંક માર્યા હે તો કયો ભલ્યા?
કેને ક્યારે?
તમે તમારી જીભ લપસે એટલે હો.
અત્યારે એમ તારો બાપ ઓરિજિનલ હોય તો આડે છે પોલીસ સ્ટેશન ફોન કરી લૂંટ તારા બાપને.
હા તમે કેટલા દેશી લીધું લાગે? ઓલે તમારા ગામનો ઠાકોર બિચારો કેતો નાગદાનભાઈ કે પીન રખડે ને સોળિયું હોય ને ભૂના બોલે હો.
એલા એ આવા બધા દાખલા દેવાથી ના હાલે.
એટલે નાગદાનભાઈ તમારા ગામનો માણસ કેતો હતો.
બદનામી તું છો, તારો ધંધો બીજો કર. અમે કાયદેસર બોલીએ એટલે તમારો લોકોનો પીઠ બોલે છે એવો નિયમ એમ.
હા એટલે તમે શું કાયદેસર બોલો? તને ભલ્યા દેખાતું નથી, તું શું કાયદેસર બોલતો હતો?
મને બધું દેખાય છે. તારી માં નાગી છે, તું નાગીના પેટનો છો.
તું બકરા સાહેબ ઢોરા સારવા મારી ભેગો વયો આય.
બોલ, તું નાગીના પેટનો છો.
હાચી વાત કરી તારે ખરેખર સનાતન ધર્મના લાયક હો.
કોઈ હા હા હોય ને કોણનું નામ એ બદનામ ના કરે.
વાહ કૃષ્ણ ભગવાનના વંશજ વાહ, તને કૃષ્ણ ભગવાને હારી બુદ્ધિ દીધી ભૂંડા બોલવાની.
હા હા એ પેલો હા પર તે એક લોડિયામાં એમ કીધું મારા છોકરાની વહુને ગધેડો જણે, મારા છોકરાની વહુ માટે ગધેડો ચડાવી દે, પછી ગધેડાનો થાય.
ભલ્યા ભોઠો પડે ભોઠો. હા એ આ બધો તારા ઘરે કરજે ભલ્યા હો.
માનવ ચડે ને એનો માનવ જશે.
નાગદાનભાઈ તમારા ઘરે શરૂઆત કરો, બાકી બીજાને રહેવા દો ભૂલ્યા.
આ તારી માને બહુ કરે, અમે તો શરૂઆત ના કરી, અમે તો ઓરિજિનલ ગધેડાને ના કરી.
એટલે નાગદાન હવે રાખી દે તું છે ને અમારી નાચ માયલો છો અને તું રાખી દે અમારા માયલો તું હો.
પૂજક હવે તું અમાર કઈ ના થાય સમજે, કરવાથી ના થાય.
અમારી ભેગો ભળી જા તું, તું અમારી ભેગો ઢોરા સારવા આય, બાકી રેવા દે બકરા ને બોકરા લઈ લે હાલ.
આ જલ્દી ચડાવજે. એ હાલો હાલો, આ ઓડિયો જલ્દી ચડાવજે, આમાં તને વ્યૂઝ મળશે, રૂપિયા કમાઈ શકશે.
હો અલ્યા તું તો સડાય ભૂંડા, તને દેખાતું નથી.
જલ્દી ચડાવ જલ્દી, નકર હું ચડાવી નાખું.
સનાતન ધર્મના દીકરા તને સીની ભાન છે, ભોઠો પડે અને ભોઠો.
તું શેનો વિરોધ કરવા નીકળ્યો છે ઈ કે?
એટલે તું કઉ છું સુધરી
તું કોકની દીકરીને બદનામી ના ઓડિયા બનાવે ને મદદ કરું છું.
હા
તારે બાપે ને તારે ખાનદાને મદદ કરેલ.
હા, અમારા ખાનદાન સુધી પૂછ.
તારી મોં એક 4 દિવસ ફોન કરે છે, ઓડિયો મારો કાઢ, ઓડિયો કાઢ.
હા, તો તું ઝીનો ઝીનો દાળિયો બન્યો ભૂંડ્યા, તું 2 રૂપિયા વાળો.
તારી માં છે ને ફોન કરે ને સુરત વાળી, એનો ઓડિયો કાઢ.
હા, એ તમારા માસી થતા હોય છે બાપા.
આવી ચાલ પડ્યો છે. તો મારી માસી થાય કે મારી બેન થાય એ તારે જોવાનું.
રાખને ભૂંડ્યા અને એટલે તું લોકલ, તું ભંગારીયો કેવા, તને શું ખબર હોય?
તું હવે ઓડિયો વાયરલ કરનારનો કાઢતો કેમ નથી? એવો એવો કેમ નથી?
એટલે હા ભાઈ નાગદાન ભાઈ, તું ભંગારીયો કેવાય, તને અમારી શું હોનાની કિંમત તારી પાસે હોય ભૂલ્યા?
તો તું તો હવે કાંઈ નહીં, મારું જાતું રહેશે ક્યાંય.
અલ્યા ભૂંડા બોલતો નહીં હો બાપા, સનાતની છો તું તો હિન્દુ ધર્મ વાળો.
એ ફોનમાં દલીલ ન કર. ઓરિજિનલ તારો માન તારો બાપ એક હોય ને તો એક વાર નો ફરિયાદ નો આવી નાખ મારા માથે, એટલે મને ખબર પડે.
હા, શું લોકલ કેવા, તારી માથે ફરિયાદ તો કઈ હારો માણા હોય એની માથે કરાય. તું લોકલ કરે, તારી માથે શું ફરિયાદ કરે?
હવે તું હારો છો, તું હારો હો, તારી માન તારું ખાનદાન હારું હે.
એટલે હવે હા હા ભાઈ, એટલે હાથી હોય એને પાંજરે પૂરવાના હોય, બકરાને કોણ બાંધે?
હાલ તારા વાળા
એટલે એમ ને એટલે સિંહને જેલમાં નાખે, સિંહને પાંજરે પૂરે, તું બકરી કેવા, તને કોણ ભલે પાંજરે પૂરે?
મનસુખ છે, મનસુખ મારો ઘંટો છે. એ તારો બાપ નાગદાન આહીર માં
હા, હવે હાથો આવ્યો, મુદ્દા માથે આવ્યો.
તારી માની તાકાત નથી નાગદાન કરાય છોકરી
વાહ મુરલીધર, વાહ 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 ભાઈ વાહ, દેવા વાહ.
પિંજરે પુરાય, તારા જેવા બોકડા પુરાય. ખોટું કરે એટલે પિંજરો પુરાવ ને.
હા, તું મેલડીનો બોકડો લાગે મને હો તું.
ખોટું કરાય જેલ ભોગવે, બીજા ના ભોગવે.
હા વાહ મેલડીના બોકડા વાહ, મારી દેવીના જનાવર વાહ.
કઈ તારી દેવી?
મારી મેલડી હો.
તારી મેલડી?
હા, અને દેવીના, તું દેવીનો સોર હો બોલ્યા, તું દેવીનો સોર કેવા લ્યા.
એક તો ફરિયા હોતી ખાઈ દઉં, એક તો તું એમ કે ફરિયા હોતી ખાઈ દઉં. હાલ તારી થઈ ગઈ.
અમે તો હજી ખાઈ જાય ભીડ્યા, અમે તો હજી બોકડા ને કુકડા બધો ખાઈ જાય, અમારે તો ચીખો બનાવો એટલે હો.
તારે દેવને લેવા દેવા, તારે ભગવાનને લેવા દેવા છે. તારે તો ઓડિયો હાલો ઓડિયામાં મળે. મનસુખ ના ઓડિયા આ દુનિયા ગાંડી પાડીના પેટની છે, સમજતી છે ને. નાના નાગીનાના ઓડિયા જોવે છે.
હા
એટલે બંધ કરો આના ઓડિયા જોવાનું. આ નાગીનાને બીજો ધંધો તો છે નહીં, ઓડિયો બનાવીને વાયરલ કરવો.
હા, બધા નાગીના, તું હારી નો.
બાકી યાદ રાખજે, યાદ રાખજે, તારી પાછળ અમારી, તારી પાછળ
વાહ ભાઈ વાહ, બધા નાગીના આ દેશમાં બધા તને નાગીના, તું હારી નો એક.
વધારે બોલવાનું બંધ કર. તું યાદ રાખજે, પાછળ અમારી
એ અલ્યા તને તારી કોમેન્ટમાં બધા તને ગાંડો ને પેળો કે તું એને રેવા દે, તને હારી કોમેન્ટ નો જડી, તને બધા ગાંડો કે છે, હવે સુધરી જા તું.
બેઠી છે. ઈ તારા બાપ છે બધા તારા રાખલ.
પાડા સુધરી જા, પાડો કેવા જન્મે તોય પાડો, સુવાન થાય તોય પાડો, ગાંઢો થાય તોય પાડો, નાગદા નહીં પાડો.
અને આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.